વેરાવળ ટોપ FM અને VTV દ્વારા ટોપ ફેમિલીઝ ઓફ વેરાવળ નામથી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વેરાવળના 50થી વધુ પરિવારોએ ભાગ લીધો હતો. ટોપ એફએમના રેડિયો જોકી માહી દ્વારા ભાગ લેનાર પરિવારોને વિવિધ રમતો રમાડવામાં આવી હતી, જેમાં નાના બાળકોથી લઈ સિનિયર સિટીઝન સભ્યોએ પણ ભાગ લીધો. આ સમગ્ર આયોજનમાં પ્રથમ ક્રમાંક મેળવનાર તમામ પરિવાર અને સભ્યોને પુરસ્કાર આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મહામંત્રી દિલીપસિંહ બારડ ઉપસ્થિત રહ્યા. સમગ્ર આયોજનમાં વીટીવી ગુજરાતીના આયોજકો, ટોપ એફએમના આયોજકો તેમજ સામાજિક કાર્યકરોએ ભાગ લીધો.
રિસોર્ટ સોમનાથની અંદર મારો રિસોર્ટ આવેલો છે અને એની અંદર આજે ટોપ FM અને VTV news દ્વારા ટોપ ફેન્ટાસ્ટિક કાર્યક્રમ થયેલો છે. એની અંદર વેરાવળ સિટીમાંથી કપલ્સ, યુવાન, યુવતીઓ બધા આવેલા છે અને સરસ મજાનો કાર્યક્રમ થયો છે. આવા નાના સેન્ટરની અંદર વારંવાર VTV અને ટોપ FM દ્વારા કાર્યક્રમો થતા રહે અને એ ઘણી વખત અમારા રિસોર્ટમાં જ થાય છે અને વેરાવળ માટે ખરેખર ગૌરવની વાત કહેવાય.
અને જાણવા હતું કે ટોપ FM સંભવ ગ્રુપ દ્વારા ફેન્ટાસ્ટિક ફેમિલીઝ ઓફ વેરાવળ અને સોમનાથ કરતા હતા, એમાં અમે એસોસિએટ પાર્ટનરમાં જોઈન થયા અને આવા પ્રોગ્રામ રેગ્યુલર થતા રહે વેરાવળની જનતાની સાથે, એના માટે અમે આનંદ અનુભવીએ છીએ અને આગળ બી આ રીતે જ અમારો સહયોગ રહેશે.
टॉप FM की टॉप फैंटास्टिक फैमिलीज का इवेंट था, जिसमें छोटे बच्चे एवं बड़े फैमिली आए थे। उन्होंने आज नई नई गेम्स खेली है और इवेंट्स में गिफ्ट और बाकी सब उनको मिला है।
कौन सी जगह पर यह कार्यक्रम है?
ये है the divine resort Somnath.
कैसा आनंद हुआ?
ये देख के बहुत अच्छा लगा और ऐसा लगा कुछ वेरावल में कुछ नई चीज टॉप FM VTV ने की है।